નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેરનું શાક. અત્યારે આ સિઝનમાં લીલી તુવેર ખૂબ જ પ્રમાણમાં મળતી હોય છે અને બધાના ઘરમાં લીલી તુવેરનું શાક બનતું હોય છે. તો મિત્રો, આજે આપણે કુકરમાં ફક્ત બે જ સીટીમાં કાઠિયાવાડી સ્ટાઇલ ગ્રેવીવાળું લીલી તુવેરનું શાક બનાવીને તૈયાર કરી લઈશું. રેસીપી વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં અઢીસો ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે અને ત્રણ નંગ લીલી ડુંગળીના પાન લીધા છે અને એના ઉપરના ભાગને અલગ કરીને લીધો છે. બે નંગ ટામેટાની પ્યોરી લીધી છે. તમે ટામેટાને ઝીણા ઝીણા ચોપ કરીને પણ લઈ શકો છો. એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને લીલી ડુંગળીના ઉપરના ભાગને અલગ કરીને લીધો છે. તમે બંનેને સાથે પણ લઈ શકો છો. મસાલામાં મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવે છે. એક ચમચી જેટલી રાઈ લીધી છે. એક ચમચી જેટલું જીરું લીધું છે. એક ચમચી જેટલી હળદર લીધી છે. બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે. એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, જે હોમમેડ છે. એક ચમચી જેટલી હિંગ લીધી છે. થોડા લીમડાના પાન લીધા છે અને બે લાલ સૂકા મરચાં લીધા છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને શાક બનાવવામાં જોઈશે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. સૌથી પહેલાં આપણે કુકરમાં ત્રણ ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ એડ કરી દઈશું. રાઈ એડ કર્યા પછી હવે આપણે એની અંદર જીરું પણ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં જીરું અને રાઈ બંનેનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો એકલો જીરું કે પછી રાઈનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે એની અંદર હિંગ એડ કરી દઈશું. લાલ સૂકા મરચાં એડ કરી દઈશું.
લીમડાના પાન એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર લીલી ડુંગળી એડ કરવાની છે. તો હવે લીલી ડુંગળી એડ કરી દઈશું. મિત્રો, આ જ કારણ હતું કે મેં લીલી ડુંગળી અને એના પાનને અલગ કરીને લીધા હતા. લીલી ડુંગળીને ચડતા થોડી વાર લાગે છે એટલે આપણે એને પહેલાં એડ કરી છે. તો બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે અને ડુંગળી થોડી ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણી ડુંગળી થોડી ટ્રાન્સપેરન્ટ જેવી થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, જેને મેં અધકચરી વાટીને લીધી છે, જેનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવશે. એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. હવે આપણે ગ્રેવીને થોડીવાર માટે ચડવા દઈશું. તો લગભગ એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ડુંગળી ઓલમોસ્ટ ચડી ગઈ છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર ચણાનો લોટ એડ કરી દઈશું. મિત્રો, આ શાકમાં ચણાનો લોટ એડ કરવો ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. તમે પણ આ રીતે એકવાર રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ગમશે. તો હવે આપણે એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર હળદર એડ કરી દઈશું. અહીંયા મેં એક ચમચી જેટલી હળદર લીધી છે. હવે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અહીંયા મેં બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. હવે લાલ મરચું એડ કરી દઈશું. અહીંયા મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, જે હોમમેડ છે. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને બધા જ મસાલાને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે બધા જ મસાલાને ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખવાની છે. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બધા જ મસાલા ચડી ગયા છે. તમે જોઈ શકો છો કે મસાલાની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર ટામેટાની પ્યોરી એડ કરી દઈશું. અહીંયા મેં બે નંગ ટામેટાની પ્યોરી લીધી છે. તમે ટામેટાને ચોપ કરીને પણ લઈ શકો છો. હવે આપણે એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું.
ટામેટાને ચડતા વધુ વાર નથી લાગતી એટલે આપણે એને પાછળથી એડ કર્યા છે. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં જે રીતે ગ્રેવી બનાવી તે રીતે તમે પણ જો ગ્રેવી બનાવશો તો તમારું શાક પણ ખૂબ જ સરસ બનશે અને તમે ઢાબાનું પણ ભૂલી જશો. તો હવે આપણે ગ્રેવીને ચડવા દઈશું. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા બધા જ મસાલા સરસ રીતે ચડી ગયા છે અને ગ્રેવીની સાઇડ્સમાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું. પાન એડ કર્યા પછી એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો મિત્રો, જેવું કે મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું હતું, અહીંયા લીલી ડુંગળીના લીલા પાનને ચડતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે જ આપણે એને પાછળથી એડ કર્યા છે. તો લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે, એની સાઇડ્સમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને લીલી ડુંગળીના લીલા પાન પણ સરસ રીતે ગ્રેવીમાં સંતળાઈ ગયા છે. તો આપણે બધી જ વસ્તુને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આ સ્ટેજે આપણે એની અંદર લીલી તુવેરના દાણા એડ કરવાના છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ફ્રેશ લીલી તુવેરના દાણા લીધા છે. હવે એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી કરીને ગ્રેવીના બધા જ ફ્લેવર્સ તુવેરની સાથે મિક્સ થઈ જાય. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી તુવેર સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા હવે આપણે એક વાટકી જેટલું ગરમ પાણી એડ કરી દઈશું. અહીંયા ગરમ પાણી એડ કરવું ખૂબ જ જરૂરી છે. તે એડ કરવાથી કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને મસાલાના ફ્લેવર્સ અને કલર જળવાઈ રહે છે. તો હવે આ સ્ટેજે આપણે કુકર બંધ કરી દઈશું અને અહીંયા આપણે બે સીટી વગાડવાની છે. તો મિત્રો, બે સીટી થઈ ગઈ છે અને હવે આપણે કુકરને ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ફક્ત દસ જ મિનિટમાં કુકરની બે જ સીટીમાં આપણું જાડી ગ્રેવીવાળું કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. એના દાણા પણ સરસ રીતે ચડી ગયા છે. આપણે જ્યારે એના દાણાને આ રીતે હાથથી દબાવીએ તો એ સરસ રીતે મેશ થઈ જાય છે, એટલે કે આપણું શાક હવે બનીને એકદમ તૈયાર છે. તો ચાલો હવે એને બાજરીના રોટલા સાથે સર્વ કરી લઈએ.
તો શિયાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું આપણું કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે અને એને બાજરીના રોટલાની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમે પણ આ શિયાળામાં આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. અને હા મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. સાથે મારી ચેનલને સપોર્ટ કરવા મારી ચેનલને તમારા ફ્રેન્ડ સર્કલ અને રિલેટિવ્સમાં શેર કરજો. તો મિત્રો આવજો, મળીશું નવા વિડીયોમાં.